નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. પંચાયતના આરોગ્ય વિભાગના જે કર્મચારીઓ છે એ કર્મચારીઓ અત્યારે અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરી ગયા છે. પ્રશ્નો એમના ઘણા બધા છે, અનેક વખત રજૂઆત કરી છે. મુખ્ય પ્રશ્ન છે ગ્રેડ પે, ખાતાકીય પરીક્ષાઓ રદ કરવી અને ટેકનિકલ કેડરમાં સમાવેશ કરવો. આ તેમની જે પડતર માંગણીઓ છે, આ માંગણીઓને લઈ ઘણા સમયથી આંદોલન કરવામાં આવી રહ્યું છે. અનેક વખત ધરણાઓ કર્યા, અનેક વખત હડતાલનું શસ્ત્ર ઉગામ્યું, અનેક વખત માસ સીએલ પર પણ આ કર્મચારીઓ ઉતરી ગયા હતા. અનેક વખત રજૂઆત કરી, પરંતુ તેનો ઉકેલ ન આવતા છેલ્લે છેલ્લે જે પ્રમાણે અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું આરોગ્ય કર્મચારીઓના મહાસંઘ દ્વારા, અને એ પ્રમાણે અત્યારે અચોક્કસ મુદતની હડતાલ પણ સત્તરમી તારીખથી શરૂ કરી દેવામાં આવી છે. હવે આરોગ્ય કર્મચારીઓ દ્વારા જે રીતે હડતાલ શરૂ કરવામાં આવી છે ત્યારે આરોગ્ય વિભાગ પણ દોડતું થયું છે અને ખાસ કરી આરોગ્યને આવશ્યક સેવા જાહેર કરી અને એસ્મા કલમ પણ લાગુ કરી દેવામાં આવી હતી અને છતાં પણ આરોગ્ય કર્મચારીઓ અટક્યા ન હતા અને તેઓ ગાંધીનગર સુધી પહોંચ્યા હતા. દસ હજાર જેટલા આરોગ્ય કર્મચારીઓએ ગાંધીનગર સુધી કૂચ કરી હતી અને મુખ્યમંત્રીને આ મામલે રજૂઆત કરવા માટે તેઓ ગાંધીનગર પહોંચ્યા હતા. તો વિધાનસભાની ફરતે થ્રી લેયર બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને વિધાનસભા સત્ર ચાલુ હોવાના કારણે આ જે હડતાલ કરનાર કર્મચારીઓ છે તે વિધાનસભા સુધી ન પહોંચે તે માટે પોલીસ દ્વારા ખૂબ જ મહેનત કરવામાં આવી હતી. દસ હજાર જેટલા કર્મચારીઓ જ્યારે ગાંધીનગર પહોંચ્યા હતા અને જેમાંથી પિસ્તાલીસો જેટલા એટલે કે ચાર હજાર પાંચસો કર્મચારીઓની પોલીસે અટકાયત કરી લીધી હતી. તો શહેરમાં અલગ અલગ જગ્યાએ આ કર્મચારીઓએ ગ્રુપ બનાવી અને સચિવાલય સુધી પહોંચવાનો પ્લાન બનાવ્યો હતો અને જેના કારણે પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી અને પોલીસ આખા ગાંધીનગરમાં ફરી વળી હતી અને જે પણ જગ્યાએ આવા કર્મચારીઓના જૂથ દેખાયા આવા કર્મચારીઓની અટકાયત કરવાની શરૂ કરી હતી. તો સચિવાલય ગેટની અંદર પ્રવેશતા તમામ લોકોનું સઘન ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું હતું. સચિવાલયમાં કામ કરતા કર્મચારીઓને પણ ચેકિંગ કરી તેમના I card બતાવ્યા વગર અંદર પ્રવેશ આપવામાં નહોતો આવતો. તો ગાંધીનગરના ઘણા બધા રસ્તાઓ પર વાહનનો ચક્કાજામ પણ જોવા મળ્યો, કારણ કે પોલીસનું જે રીતે સઘન ચેકિંગ હતું એ પ્રમાણે પરિસ્થિતિ થોડીવાર વધારે ગંભીર બની ગઈ હતી. પરંતુ આ કર્મચારીઓ અડગ છે. એસ્મા કલમ લાગુ કરી દીધી હોવા છતાં પણ તેમની અચોક્કસ મુદતની હડતાલ યથાવત છે, કારણ કે કર્મચારીઓનું કહેવું છે કે દર વખતે જ્યારે પણ માસ સીએલ પર ઉતરીએ, વિરોધ કરીએ, આંદોલન કરીએ, હડતાલ કરીએ ત્યારે આરોગ્ય વિભાગના મંત્રીઓ દ્વારા કે આરોગ્ય વિભાગ દ્વારા વારંવાર એવી બાહેંધરી આપવામાં આવે છે કે તેમના પ્રશ્નોનો ઉકેલ આવશે, પરંતુ ક્યારે એમના પ્રશ્નોનો ઉકેલ નથી આવતો ને જેવી જ હડતાલ પૂર્ણ થાય કે પરિસ્થિતિ જેસે ધ. એટલે આ વખતે જ્યાં એટલે આ વખતે જ્યાં સુધી મંત્રીઓ સચિવો બેસી અને વાતચીત નહીં કરે, તેમની વચ્ચે મંત્રણા નહીં થાય ત્યાં સુધી આ હડતાલ યથાવત રહેશે તેવું આરોગ્ય કર્મચારીઓના મહાસંઘ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. તો અનેક જગ્યાએ આરોગ્યની સેવાઓ છે તે પણ ખોરવાય છે અને જેને લઈ પણ આરોગ્ય વિભાગ દોડતું થયું છે, પરંતુ આ વખતે આરોગ્ય કર્મચારીઓ મક્કમ છે. ઘણા બધા તેમના પડતર પ્રશ્નો છે, ખાતાકીય એક્ઝામ રદ કરવા માટે વારંવાર રજૂઆત કરી છે, ગ્રેડ પેનો મુદ્દો છે એ પણ મુદ્દો પેન્ડિંગ છે. એટલે ઘણા બધા તેમના જે પ્રશ્નો છે એ પ્રશ્નોને લઈ આ હડતાલનું શસ્ત્ર જ્યારે આ કર્મચારીઓએ ઉગામ્યું છે ત્યારે હવે જોવાનું એ રહેશે કે હવે આગામી સમયમાં સરકારના મંત્રીઓ, સચિવો સાથે હવે આરોગ્ય કર્મચારીઓના મહાસંઘની કોઈ બેઠક થશે, મંત્રણા થશે, શાંતિથી વાતચીત થઈ અને એમના પ્રશ્નોનો ઉકેલ આવશે કે પછી આ હડતાલ યથાવત જ રહેશે. કારણ કે મહાસંઘ દ્વારા દર્શાવવા કહેવામાં આવી રહ્યું છે કે જો પ્રશ્ન જે પડતર પ્રશ્નો છે તેનો ઉકેલ નહીં આવે તો હડતાલ સમેટવામાં નહીં આવે અને જો આ હડતાલ લાંબી ચાલી તો ગ્રામ્ય વિસ્તારની આરોગ્ય સેવાને મોટા પાયે અસર થશે અને જે આરોગ્ય વિભાગ જેના કારણે દોડતું થયું છે એટલે આવનારા સમયમાં પરિસ્થિતિ વધારે કથળી શકે છે. અને હજુ એવું બન્યું છે કે દસ હજાર કર્મચારીઓ જ મુખ્યમંત્રીને આવેદનપત્ર આપવા માટે ગાંધીનગર સુધી પહોંચ્યા હતા. એવું પણ બને કે જો આ હડતાલ યથાવત રહી તો આનાથી પણ મોટી સંખ્યામાં આરોગ્ય કર્મચારીઓ છે તે ગાંધીનગર સુધીની કૂચ કરે અને પરિસ્થિતિ વધારે પણ વણસી શકે છે. એટલે હવે એક તરફ વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે અને બીજી તરફ ગાંધીનગરમાં સચિવાલયનો ઘેરાવો આ રીતે થાય તો પછી પરિસ્થિતિ વધારે બગડે. એટલે જોવાનું એ રહેશે કે આગામી સમયમાં હવે આ અંગે શું નિર્ણય લેવામાં આવે છે અને આરોગ્ય કર્મચારીઓના હિતમાં જો કોઈ નિર્ણય લેવાશે, એમના પ્રશ્નો સાંભળવામાં આવશે, એની માંગણી સંતોષવામાં આવશે તો જ હડતાલ સમેટવામાં આવશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.